પણ પડે પડે અમને મુઠ્ઠો ન જેથી માર, અરે રે તેથી મોખરે હાલ જે મારી માતા મેલડી મેલડી મેલડી.
અને એવી જગદંબામાં મેલડી આવ્યા છે. અમારા ભગવા ભેખનો ગાંડો વિહામો મારી મેલડીને યાદ કરું પણ કેવી માં એ મેલડી રમે મારી મેલડી રમે મારી મોઢાના દાંત વાળી મેલડી રમે માં. કાળી નાગણ રમે માતા મેલડી રમે ભાઈ ભાઈ, કાળી નાગણ રમે માતા મેલડી રમે ગો.
એ જય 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 મેલડી, જય મેલડી.
મેલડી એ મેલડી આ મેલડી મોઢવે રમવા યાર મગ મગ ડગમ.
એ બાપ, કદાચ અહીંયા મારી મેલડીમાં આવ્યા હોય અને આજ જેસરની માલપા ગણેશ મહોત્સવની માલપા ડાક ડમરૂનો ભવ્ય પ્રોગ્રામ હોય અને આવા ટાણે મારી મેલડીને યાદ કરતા હોય અને કોઈના કુળમાં મેલડી હોય, કોઈને મેલડીનો વિશ્વાસ હોય અને એક એક હાકલો જો એની મેલડીનો ન આવે ને તો તો એના ગઢિયાની હારે મહાણે વહી ગઈ હોય મારી મેલડી. હા દેવી હા.
અરે બાપ, જે મારી મેલડીને લઈને આવ્યા હોય, જેને મારી મેલડીનો અહીંયા વિશ્વાસ હોય, પણ એક એક હાકલો નો મારે એ તો બાપ મારી મેલડીને કાળી કીડી બેહી જાય, કાળી કીડી બેહી જાય.
એ આવી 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 મારી મેલડી આવી માં. અરે બધી રમત મારી ભેખની મેલડી આજ મારી ભગવા ઝંડાની ભગવતી હાકલો ન કરે એ તો તો મારો ભગવો ભેખનો વિહામો કહેવાય.
એ મારો ભાગ્યો મારી મેલડી બની જાય.
નિર્ધનિયાનું આ વગર ધોકડાનું નાણું બની અને મારી મેલડી ઊભી રહી જાય, રહી જાય, રહી જાય. અરે બાપ, જગતની માલપા હજારે દુશ્મનના ટોળા હોય અને કોઈ માર માર કરતા આવતા હોય, મારી મેલડીનો વિશ્વાસ હોય પણ બંદૂકના ભડાકે એ તમને મરતા નો બસાવે એ તો તો બાપ મારી ભગવા ભેખની મેલડી નો કહેવાય, મેલડી નો કહેવાય. મારી ઓશીકડીનો મારો ભાગ્યો બની જાય, મારી મેલડી બની જાય. મારા નિર્ધનિયાનું ઓલું નાણું બની અને મારી મેલડી ઊભી રહી જાય, રહી જાય. મારી કાળી નાગણને આ ટકોરો કરવાનો વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં. અને જગતની માલપા હાય બાપ, મારી મેલડીને ટકોરા કરવાનો વદાડ હોય નહીં અને ટકોરો કરો અને રાખડામાંથી હાલી નો આવે એ તો તો બાપ મારી મેલડીને ખોટ લાગી જાય હો. પછી ક્યાં વહી ગઈ મારું માયાનું મંડળ, મારી ભગવા ભેખની મારી મેલડી, મેલડી, મેલડી. અને હાલ કહેવાનો વદાડ મારી મેલડી હોય નહીં, હોય નહીં, હોય નહીં. પછી હાલ કહેતા હાલી નો આવું તો મન મેલડીને માને કોણ?
મારું મોઢું રતન, મારી મેલડી મેલડી. મારા ભગવા ભેખનું મારું મોઢું રતન, મારી મેલડી તન બોલાવું. જગતની માલપા, તમે ત્યાં વયા જાઓ પણ મારી મેલડીનો વિશ્વાસ લઈને હાલ્યા જાઓ અને કડવો કાંટો વાગવા જાઓ એ તો બાપ મને મેલડીને ખોટું લાગે હો. તને કોણ મનાવે, તને કોણ રીઝાવે, રીઝાવે. મારા વડવા મારી મેલડી ઉયા ગયા. મારી મેલડી આવ્યા છે. મેલડીને માનતા હોય ઉંચી આંગળી કરો ભાઈ. ધન્યવાદ. આ જેસર અને ભાવેથી બે હાથ ઊંચા અને તાળીના તાલે માને યાદ કરી પણ કેવી માં? એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે. બોલમાં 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 બોલ, હવે એક વાર બોલ મારી મેલડી દેવ, હવે એક વાર બોલ. એ આવા રાહુલભાઈ, અરે એવી બાપ મારી મેલડી આવ્યા. અમારે ભવદીપભાઈ કાયમ કે હવે ભાઈ એટલા બધા હાથ ઊંચા કર્યા છે તો મારી મેલડીનો જેને વિશ્વાસ હોય, જાજા નહીં પણ ખાલી 500 જ બોલ જોઈશી, 500 500 ના. મારી મેલડીને જે માનતા હોય ફટાફટ ભાઈ.
જે મારી મેલડીને માનતા હોય એને ખાલી 5 જ બોલ જોઈ છે. આવા ટાણે મારી મેલડી આવ્યા હોય, આ તો 5 માંગ્યા, કદાચ બે 50 માંગ્યા હોય ને તોય બાપ મારી મેલડી પૂરું પાડે હો.
જહો જહો.
જય હો.
101 રૂપિયો પરમારના મેલડીમાં ભરોસે માં ભગવતીના નામ ઉપર આવે છે. મિત્રો, તમને કદાચ મોજ આવી જાય અને મેલડીનું નામ પડે અને કંઈક હરખનો હિલોળો છૂટી જાય તો 5 બોલ હું કદાચ ગમે એટલા હોય મારી મેલડી પૂરા પડી દે. પણ એ મના સવા સવા મણના તાવામાં મેલડી ચોકમાં આયા. મારી મેલડી દેવનું વાકું નો બોલાય જગતના માનવીઓ. 501 રૂપિયો સિદ્ધરાજસિંહ સરવૈયા રાજપરા, ધન્યવાદ. જોરદાર તાળીથી વધાવો બાપ. પ્રતિપાલસિંહ રાજેન્દ્રસિંહ સરવૈયા 501 રૂપિયાથી મારી ભગવતી મહામાયા મેલડીને વધાવે છે. મારી મેલડી બાપ જાજો આપે. આપણે ટૂંક સમયમાં કાળુભાઈને સાંભળવા છે, ત્યારબાદ ભૌતિકભાઈને પણ સાંભળવા છે.
હવે 3 બોલ રહ્યા છે, પછી આપણે કાળું
હા, તો આજ માં મેલડીએ કંઈક દીધું હોય, તમારી કુળદેવી દીધું હોય અને મિત્રો માતાજી દીધું હોય ને તો જ દેજો. રાતાનો તો હું રાવળ નથી બહાર. mavtar meladi Muktidham Gariadhar 501 રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ બાપ.
પણ કેવી માં સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ, દુનિયા આખી જોતી રહી જાય એવું યાદ માએ. હટવા નથી દીધું માએ અમને કોઈ વાટે, દુનિયા આખી જોતી રહી જાય એવું યાદ માએ.
એ હા, મારી રાઠોડની મેલડી, હા રાઠોડની મેલડી, હા.
લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, માના મઢડાની માય, માના મંદિરિયાની માય, માતાજી મારા, માતાજી મારા, માતાજી મારા હૈડા કેરો હાથ, માતાજી મારા મંડળા કેરો હાથ.
છેલ્લા શબ્દોની માલપા ભગવતી મહામારી મેલડીને યાદ કરતા હોય, પણ મેલડી કેવી બાપ. એ જીવન જગમાલ સુતો જાગ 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 મેલડી કે મારો બુટીયો બોકડો. જીવન મારી તારા સાળકની માલપા હું મેલડી ઉઘરાણી આવી, મારો બુટીયો બોકડો છે. પણ જીવન જેવો તેવો નહીં, માતાજીનો પરમ ભક્ત હતો. તું મેલડી ઉઘરાણી આવી હોય તો મારી કઈક નિશાની આપ. સોનાની જીવન હોય જેને સિંગડી, સોનાની હોય જેને સિંગડી, રૂપાની હોય જીવન જેને ખર્યું. મુનાભાઈ સોલંકી સાપરિયાળી, મારી ઊંઝા મારી ઉમરાવાળી મહામાયા મેલડીને 101 થી વધાવે છે ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. એ રામ ભરોસે 201 રૂપિયા આવે છે. પણ ઈ મારી મેલડી માતાજીએ બુટીયો બોકડો માગ્યો તો, પણ મારી માતાજીએ શું કીધું ઈ આ શબ્દો પર ધ્યાન આપજો. એ બુટીએ બેહી ન હું તો હાલી આવું, ભુવા ભક્તોની ભીડ ભાંગતી જાવો. મેલ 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 મારો માર્ગ મેલ. આવી મેલડી રમાવ્યા ત્યારે એ મેલડીમાં ના ઘોર ના તારા તને વાગે, ભૂત પિશાચ ડાકણ ભાગે. દમ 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 ડાકલા રે વાગે, મના ડાકલા રે વાગે. હે ડાક વાગે દેવીઓ વાગે, માડી તારા એ ઘોર ના તારા તને વાગે, ભૂત પિશાચ ડાકણ વાગે, ભૂત પિશાચ ડાકણ વાગે, ભૂત પિશાચ ડાકણ. બોલ શ્રી મેલડી માત કી.